આ નવાપુરા જીઆઈડીસી પર આગ લાગેલી છે. હાલ અમારી 5થી 6 ગાડી ઘટના સ્થળ પર હાજર છે. કંપનીમાં જે બિસ્કિટ આવે એની અંદર જે કવર આવે છે, કવર બનાવવાની કારખાનું છે. 5થી 6 ગાડી ઘટના સ્થળ પર હાજર છે અને ફાયર ફાઇટિંગ ચાલે છે. આ ડ્રમના બ્લાસ્ટના અવાજ તો આવ્યા છે, એ કઈ ઇંકના ડ્રમ ભરેલ છે, એનો અવાજ આવતો. આ નવાપુરા જીઆઈડીસી પર આગ લાગેલી છે. હાલ અમારી 5થી 6 ગાડી ઘટના સ્થળ પર હાજર છે. કંપનીમાં જે બિસ્કિટ આવે એની અંદર જે કવર આવે છે, કવર બનાવવાની કારખાનું છે. 5થી 6 ગાડી ઘટના સ્થળ પર હાજર છે અને ફાયર ફાઇટિંગ ચાલે છે. આ ડ્રમના બ્લાસ્ટના અવાજ તો આવ્યા છે, એ કઈ ઇંકના ડ્રમ ભરેલ છે, એનો અવાજ આવતો. આ નવાપુરા જીઆઈડીસી પર આગ લાગેલી છે. હાલ અમારી 5થી 6 ગાડી ઘટના સ્થળ પર હાજર છે. કંપનીમાં જે બિસ્કિટ આવે એની અંદર જે કવર આવે છે, કવર બનાવવાની કારખાનું છે. 5થી 6 ગાડી ઘટના સ્થળ પર હાજર છે અને ફાયર ફાઇટિંગ ચાલે છે. આ ડ્રમના બ્લાસ્ટના અવાજ તો આવ્યા છે, એ કઈ ઇંકના ડ્રમ ભરેલ છે, એનો અવાજ આવતો.